એચસીજી કેન્સર સેન્ટર દ્વારા વિશ્વ કેન્સર દિવસ પર પાવર ઓફ ગુડ વિશિસનો જાગૃત કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. વિશ્વ કેન્સર દિવસ દર વર્ષે 4 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે અને કેન્સર નિવારણ, શોધ અને સારવાર વિશે જાગૃતિ લાવવા માટે વૈશ્વિક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. આ મહત્વપૂર્ણ દિવસને નિમિત્તે એચસીજી કેન્સર સેન્ટર દ્વારા પાવર ઓફ ગુડ્સ વિશિસ નામનું એક પ્રેરણાદાયી જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલ કેન્સરથી પ્રભાવિત લોકો દ્વારા અનુભવાતી મુશ્કેલીઓને ઓળખીને આશા અને અસ્તિત્વની વાર્તાઓ શેર કરવા પ્રોત્સાહિત કરે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Doctor Bharat Gadhvi, Regional Director, HCG Group of Hospitals, Gujarat and Rajasthan region. આજે અમે જે 4 ફેબ્રુઆરીએ વર્લ્ડ કેન્સર ડે નું આયોજન કરવામાં આવે છે, એના ઉપલક્ષમાં એક કાર્યક્રમ કર્યો હતો. જે દર્દીઓની ટ્રીટમેન્ટ થઈ રહી છે, તેઓ આજથી એક વર્ષ સુધી એમના દર મહિને એક વિશ લખશે અને એ વિશ પૂરી પાડવા કઈ રીતના એ પૂરી પાડી શકે એનું એ આયોજન કરશે અને જ્યાં એચસીજી અમે હેલ્પ કરી શકીએ ત્યાં એચસીજી હેલ્પ કરશે અને એક વર્ષ પછી એ કેટલી વિશીઝ એ લોકો પૂરી પાડી શક્યા, કેટલી વિશીઝ એ કમ્પ્લીટ કરી શક્યા, એનું એક એનાલિસિસ કરશે અને એમાં અમે જે રીતે એચસીજી મદદરૂપ થઈ શકે મદદરૂપ થશું અને એક પોઝિટિવિટી ક્રિએટ કરવાનો આ એક પ્રયત્ન છે. દર્દી માટે જ નહીં પણ તેમના ફેમિલી મેમ્બર્સ પણ કેન્સરની ટ્રીટમેન્ટને લઈને, કેન્સરના નિદાનને લઈને પોઝિટિવ થાય એ એક અમારો પ્રયાસ છે, જેથી કરીને આઉટકમ્સ સારા થઈ શકે.
મારું નામ ડૉક્ટર રાજેન્દ્ર ટોપરાની છે અને હું એચસીજી કેન્સર સેન્ટરમાં હેડ એન્ડ નેક સર્જન છું, સિનિયર કન્સલ્ટન્ટ અને director of HCG Cancer Centre અને I am also the president of Indian Society of Oncology and the past president of Indian Association of Surgical Oncology. World over જે કેન્સરના કેસીસનું બર્ડન છે એ ઓલમોસ્ટ 20 મિલિયનનું બર્ડન છે અને આજથી 20 વર્ષ પછી આ 20 મિલિયન જે કેસીસ છે એના અમે પ્રોજેક્શન જે જોઈ રહ્યા છીએ એક ગ્લોબોકોન 2020ના રિપોર્ટ ઉપરથી, એમાં એ 20 મિલિયનને બદલે 20 વર્ષ પછી 30 મિલિયન જેટલા કેન્સર કેસીસ થશે. એમાંથી 50% કેસીસ આફ્રિકા અને એશિયામાં થાય છે કે they are low and middle income countries અને બાકીના આખા દુનિયામાં બાકીના 50% કેસીસ છે. એટલે બર્ડન જે છે એ એશિયા અને આફ્રિકા જેવા કન્ટ્રીઝમાં બહુ વધારે.